ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન અને દિશા નિર્દેશ અન્વયે સમગ્ર ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત થઈ છે, જેમાં આણંદ જિલ્લો કે જે ચરોતર વિસ્તાર તરીકે જાણીતો છે તેના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતીને આત્મસાત પણ કરવા લાગ્યા છે. આણંદ જિલ્લા રાહતળાવ ગામના ખેડૂત શ્રી કિરીટસિંહ સોઢા પરમારે પોતાની આઠ વીઘા જમીનમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી છે. તેમણે પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી ગલગોટાનું વાવેતર કર્યું છે. આ ઉપરાંત મિશ્ર પાક પદ્ધતિમાં ટામેટી અને ચોરીનું વાવેતર પણ કર્યું છે. આ સઘળી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ ગાય આધારિત છે. કિરીટભાઈએ તેમના ખેતરમાં ગાયનું પાલન પોષણ કરીને ગો મળમૂત્રમાંથી પ્રાકૃતિક કૃષિ પદ્ધતિને અનુરૂપ ખાતર બનાવે છે. આ ઉપરાંત અન્ય ખેડૂત મિત્રોને પણ વેચાણ કરીને આર્થિક ઉપાર્જન મેળવી રહ્યા છે. આમ કિરીટભાઈ જેવા જિલ્લાના અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવશે તો જિલ્લાની શ્વેત ક્રાંતિને ઓળખવામાં વધારો કરીને પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં આણંદ જિલ્લો અગ્રસર બનશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી.
નમસ્કાર, મારું નામ કિરીટસિંહ સોમસિંહ સોઢા પરમાર, ગામ રાતલાવ, જિલ્લો આણંદ. હવે હું આ એક બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતી કરી છું અને પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા પપ્પાની સાથે, અને ખેતી કરવા મને પહેલાં નાનપણથી જ શોખ છે. અને પપ્પાની સાથે પહેલાં જ્યારે ખેતી કરતા ને રાસાયણિક ખેતી, એમાં ખર્ચ એટલો બધો આવતો અને ઉત્પાદન પણ થોડું એવું નજીવું આવતું. અને આ પ્રાકૃતિક ખેતી જ્યારે અમે આત્મા સાથે જોડાયા ત્યારે અમને એવું જાણવા મળ્યું કે આ ખેતી સારી છે, નહિવત ખર્ચ, એક દેશી ગાયના ગો ગોબર અને ગૌમૂત્રમાંથી અને બજારમાં સામગ્રી ના લાવતા આપણે પોતે સામગ્રી ઘરે બનાવી અને ખેતી કરીએ એ પ્રાકૃતિક ખેતી. હવે પ્રાકૃતિક ખેતીમાં શું છે કે નજીવો ખર્ચ આવે છે અને ઉત્પાદન સારું મળે છે, જીવસૃષ્ટિને પણ સારું છે, પર્યાવરણને સારું છે અને આપણી જમીનની ફળદ્રુપતા પણ એવી સાચી છે. અને એમાં જે આપણે જે ખાઈએ છીએ એનો જે પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન કરેલું એ એવું સ્વાદ સ્વાદવાળું લાગે છે. મેં મારી ખેતીની અંદર એવા નાના નાના પ્લોટ પ્લોટિંગનું મેં આયોજન કર્યું અને પ્લોટિંગનું આયોજન કર્યું એમાં શું છે, સારું એવું ઉત્પાદન મને મળ્યું અને નહિવત ખર્ચ કે જે આપણે જીવામૃત બનાવેલું છે, ઘનજીવામૃત બનાવેલું છે, અગ્નિસ્ત્ર બનાવેલું છે, બ્રહ્માસ્ત્ર બનાવેલું છે, નિમાસ્ત્ર બનાવેલું છે, બીજામૃત બનાવેલું છે, એનો મેં સંપૂર્ણપણે ઉપયોગ કર્યો અને મને એવું પરિણામ સારું મળ્યું કે કે મારી જોઈને પણ બીજા ખેડૂતો પણ અહીંયા આગળ આવીને તાલીમ લીધી અને મેં એવું માર્ગદર્શન આપ્યું અને એ પણ ખેડૂતો બધા છે ને ખેતી કરે છે. એના વગર કોઈ ઉદ્ધાર નથી. કારણ કે હવે રાસાયણિક ખેતીમાં તો શું છે કે ખર્ચા જ એટલા બધા આવે છે અને આ એક નહિવત ખર્ચો દેશી ગાયના ગૌમૂત્રમાંથી બનાવેલું છે એટલે એ સારું છે, આપણા પર્યાવરણ માટે સારું છે, પોતાના સ્વાસ્થ્ય માટે અને જમીન જમીનની ફળદ્રુપતા માટે સારું છે. કે રાસાયણિક ખેતી જ્યારે અમે કરતા ને ત્યારે એટલો બધો પ્રોફિટ નહોતો આવતો અને ખર્ચ પણ એટલો બધો વધારે આવતો. અને આ જ્યારે મેં પ્રાકૃતિક ખેતી કરીને નહિવત ખર્ચ આવે છે અને ઉત્પાદન સારું મળે છે. હું જ્યારે પહેલાં અમારા આ આઠ વીઘા અંદર ખેતીમાં કરતા ને ત્યારે માંડ માંડ એંસી નેવું હજાર રૂપિયાનું અમે ઉત્પાદન કરી શકતા. અને અત્યારે શું છે, ટેકનોલોજી અને એવી યાંત્રિક સાધનો વડે જે ખેતી થઈને તે અમે હવે પ્રાકૃતિક ખેતીમાં હું અત્યારે લગભગ સાતથી આઠ લાખ રૂપિયાનું વર્ષે ઉત્પાદન મેળવું છું અને નહિવત ખર્ચ તો બિલકુલ છે નહીં. અને અમારા પોતાના ફેમિલી અમે જાતે ખેતી કરીએ છીએ અને અંદર ખેતરમાં પણ એવી મજૂરી કરીએ છીએ. લેબર અમે બોલાવતા નથી ને જાતે જ અમે લેબર બચાવીએ છીએ, એ જ અમારો વધારે પડતો નફો છે. અને ગુજરાત સરકારનો અને ભારત સરકારનો હું આભારી છું, કારણ કે એમને મને એવું સારું સારું બને એવી આમ કે સહાય કરી છે, માર્ગદર્શન આપ્યું, જેથી કરીને હું આટલા પ્રગતિશીલ ખેડૂત બન્યો છું અને મને બેસ્ટ આત્મા ફાર્મરનો એવોર્ડ પણ આપ્યો આપેલ છે, એટલે એનો આભારી છું. જય હિન્દ.